તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ? તો આપણા બ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. તો કેમ છો બધા? મજામાં છો? તો મિત્રો, આપણે આવી ગયા છીએ મારા ગામ જાવંત્રી. તો મિત્રો જુઓ મિત્રો, આ મારા ખેતરની અંદર જીરું ઊભું છે, સાઈડમાં એરંડા છે. તો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? એટલે કે આજને જણાવવાનું કે હું આવી ગયો છું જાવંત્રી. મારું ગામ જાવંત્રી, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. હું જાવંત્રી ગામનો છું. અને મિત્રો દેખો, પાછળ દેખાડું જીરું હોય. તો મિત્રો, તમે ક્યાંથી આ વિડીયો જોવો છો તો કોમેન્ટ કરી નાખજો. તો ચાલો, હું તમને જીરો બતાવું મારા ખેતરની અંદર. તો મિત્રો, જીરાની અંદર ફૂલ આવી ગયા છે. જો મિત્રો, આ જીરો હોય, અંદર ફૂલ આવી ગયા છે. તો મિત્રો, કેવું લાગ્યું અમારે જીરું તો કોમેન્ટની અંદર લખી દેજો. અને આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય, તાતા. આટલા દિવસ વિડીયો કેમ નહીં આવતો કે થોડો કામમાં પડી ગયો હતો, એટલે વિડીયો નહોતા આવતા. તો મિત્રો, તો આપણે મળીએ બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી બાય બાય, તાતા. અને તમે ક્યાંથી વિડીયો જોવો છો અને કોમેન્ટ કરી નાખજો અંદર. તો બાય બાય.